મિત્રો, હું આંખ ખુલ્લી રાખીને નથી વાંચી શકતો, પણ આ બાળકો જે તમને બધા દેખાય છે ને, આંખે પાટા બાંધ્યા છે તોય છતાંય વાંચી બતાવે કે સામે શું તમે બતાવો છો. જો આ બધા પોસ્ટર છે, આ પોસ્ટરમાં શું લખ્યું છે, શું દોરેલું છે, એ બધું આંખે પાટા બાંધી અને બતાવે છે. તમે અમને ગમે ત્યાં રેઢા મૂકી દો, પણ તમને બતાવી દે કે આમ નહીં ને આમ રસ્તો જવાય. આંખે પાટા બાંધી અને તમને બતાવી દે છે. હવે આ બધા પોસ્ટર છે, આ બેને પાટો બાંધ્યો છે, આપણે એમને પૂછવું છે. જો આટલા પોસ્ટર છે, આપણે આમાંથી ગમે એ ઉપાડી લઈ જઈએ. આ ઉપાડી લઈ જઈએ. બેન, આ કેટલા લખ્યા છે? સામે આપણે રાખીએ છીએ. આમાં કેટલા લખ્યા છે?
3.
આ 3 છે, આ સાચું. હાલો એને સાઈડમાં મૂકીએ. હવે આ જોઈ લ્યો, આમાં શું છે?
L.
L.
Special મામા માસીના ઘરે જે રોકાવા આવતા હોય એવા બાળકો તો અહીંયા પહોંચી જ જજો, જેથી તમને એક મહિનામાં ટોટલી આવડી જશે અને જબરજસ્ત તમારા સ્વભાવ, બાળકોના સ્વભાવમાં ચેન્જ આવી રહ્યો છે. જેમ કે સ્વભાવ શાંત થઈ જાવો, સમજણ શક્તિ વધી જાવી, યાદશક્તિ વધી જાવી.
પછી આ જોઈ લ્યો, આ શું છે?
લાયન.
વાહ, લાયન. વિચાર કરો ને, એવું નહીં, આમાંથી જેટલા પણ બાળકો દેખાય એમાં તમારે ગમે એને પૂછી લેવાની છૂટ. અને હવે આ બુક છે, આ બુકમાં આપણે એમને શું લખેલું વાંચતા આવડે છે ને એ આપણે જોઈ લેશું. બેન, અહીંયા શું લખેલું છે આવડું આ?
Now it's my turn. Give me the swing, Pepper.
વાહ, મને ઇંગ્લિશ નથી આવડતું. આ બેને જો આંખે પાટો રાખ્યો છે ને તોય તમને વાંચી બતાવે છે. હવે આપણે બીજું પત્તું લઈ લઈએ. અહીંયા શું લખ્યું છે?
Okay, let's all play together.
વાહ ભાઈ, સાચું હો, આવડે તો છે જ. આ શું છે?
Ah.
આ છે, આપણે દૂર રાખ્યું થોડું. પછી અહીંયા
Of course, I love you, dear.
વાહ વાહ. હવે આ ભાઈને પૂછવું છે કે એ ભાઈએ પાટો બાંધ્યો છે, એમને વાંચતા આવડે છે. ભાઈ, આ શું લખ્યું છે પહેલા તો એ કયો.
Contents.
Contents.
હા. Number 1, Pepper learns to take care turns. Number 2, Pepper throws a tantrum.
વાહ, અહીંયા શું છે?
Let's play on the slide, Dan.
વાહ વાહ ભાઈ, તમને બાકી જબરદસ્ત આવડી ગયું લો ને.
Okay, let's all play together.
વાહ. મિત્રો, આવી જ રીતે આમાંથી કોઈ પણ બાળકને તમારે ઊભા કરીને પૂછાવી લેવાની છૂટ, ગમે એ વંચાવી લેવાની છૂટ, ગમે એ દેખાડો, તમે કહેશો જે બતાવશો એ જ હશે, જે વાંચવાનું તમે કહેશો એ જ વાંચી બતાવશે, એમાં એક પણ જાતનું ખોટું નહીં આવે. હવે આ જે બાળક આવેલા છે, બાળકના પપ્પા છે, એ એમને જ પૂછવું છે કે આ સાચું છે કે ખોટું છે અને તમારા દીકરાને કેટલું આવડ્યું છે, મને કયો તો હવે તમે.
દર્શન છે ને 4 વર્ષનો હતો ને ત્યારથી મેડિટેશન ચાલુ કર્યું અને એમણે થર્ડ આઈ એક્ટિવેટ કરી, મેડિટેશનથી થર્ડ આઈ એક્ટિવેટ કરી. અને તમે એમ કહો છો ને હંબક, હંબક નથી, મેડિટેશનથી એમણે નાના ગામડાથી લઈને RAJKOTના પ્રમુખ સ્વામી ઓડિટોરિયમ હેમુ ગઢવી હોલમાં લાઈવ શો આપેલા. લાઈવ શો એટલે કે 500 માણસોની વચ્ચે એમણે આ ડેમો કરીને બતાવેલો છે, વાંચી બતાવેલું છે, કાર્ડ ઓળખી દીધા.
ગમે એ વાંચી બતાવે.
તમે ઇવન not આપો 500ની કેવી રીતે, તો એમાં સિરિયલ નંબર છે એ પણ એમને આઈડેન્ટિફાઈ કરી દીધા છે. તમારે પોકેટમાંથી નોટ આપવાની, આંખે પાટા બાંધી અને થર્ડ આઈની મદદથી એણે સિરિયલ નંબર કહી દીધા હોય.
તો આપણે બતાવી ડેમો એમને. હવે કંઈક આપણે ડેમો લઈ લઈને પાકીટ કાઢીને, પાકીટમાં જો પૈસા હોય તો કાઢું ક્યાંક. આ સોની નોટ છે, બરોબર?
તમે નોટ કઈ છે ને એ ના બોલતા, એમને આપો તમ તારે,
એ નહીં બોલું, હવે નહીં બોલું. હાલો, આ લઈ લીધી. આ કેટલાની નોટ છે?
હાથમાં જ આપી દો એમને.
હાલો, હાથમાં પકડી લ્યો.
200ની નોટ છે.
200ની નોટ છે.
બરાબર.
અને
અને સિરિયલ નંબર છે 8EA185330.
વાહ, સિરિયલ નંબર એ વાંચી બતાવ્યો.
અમે લોકો અહીંયા 2 મહિનાથી આવી છીએ અને થર્ડ આઈથી એના આંખના નંબર ઉતરી ગયા છે. એની થર્ડ આઈથી આંખ ઉપર બેલ્ટ બાંધીને સાયકલિંગ કરી શકે છે, રાઇટિંગ કરી શકે છે, રીડિંગ કરી શકે છે અને એના સ્ટડીમાં પણ ઘણું બધું ઇમ્પ્રુવમેન્ટ આવ્યું છે કે લાઈક એને લાસ્ટ યર 4-5 માર્ક્સ આવતા હતા, અત્યારે એને 90-20 અપ માર્ક્સ વયા ગયા છે. અને મેઇન પર્પઝ વોઝ કે એની હેલ્થમાં પણ બહુ બધું ઇમ્પ્રુવમેન્ટ આવ્યું છે કે લાઈક અહીંયા આવ્યો ત્યારે એનો વેઇટ 70 કેજી હતો, 17 કેજી, અને અત્યારે એનો વેઇટ 30 અપ વહી ગયો છે. એટલે એમાં પણ ઘણું બધું ઇમ્પ્રુવમેન્ટ છે. અને એની હેલ્થમાં એને જે ઇસ્યુ હતો કે અમે ઘણા બધા રિપોર્ટ્સ કરાવ્યા, એને ક્યાંયથી જ અમને રિપોર્ટ્સમાં કાંઈ આવતું નહોતું અને એ સોલ્વ બી નહોતું થતું. અહીંયા આવ્યા પછી વિધાઉટ મેડિસિન સારામાં સારું રિઝલ્ટ મળે છે.
મારા બાળકો અહીંયા આવે છે, બરાબર. એમને છે ને ભણવામાં અભ્યાસમાં ઇસ્યુ હતો, એના માટે થઈને મેં અહીંયા આવ્યો હતો. એકવાર મળ્યા પછી મને એમ થયું કે અહીંયા આપણે આવવું જોશે, બરાબર. એને અહીંયા આવ્યા પછી એમને અભ્યાસ લેવલે કોન્ફિડન્સ, બરાબર છે, જે એનું રિઝલ્ટ છે જે સાવ સાવ એટલે સાવ ખરાબ હતું, એની જગ્યાએ અત્યારે એકદમ સરસ આવી ગયું છે. અત્યારે એક્ઝામ ચાલુ છે અને એક્ઝામમાં એટલું કોન્ફિડન્સ છે એમને, બરાબર છે, કે મારે જરા પણ એમને કેવું નથી પડતું કે બેટા તમે અભ્યાસ કરો, સ્ટડી કરો, બરાબર. ને એમનું જે એકાગ્રતા હતી, જે જીદ હતી, એ બધી નીકળી ગઈ. એકાગ્રતામાં જાજો વધારો થયો અને આઈક્યુ લેવલ બધા બાળકોના એકદમ સરસ થઈ ગયા. આઈક્યુ લેવલ મેમરાઇઝ તો હોય જ બધાને, પણ આઈક્યુ લેવલમાં બહુ જાજો ફાયદો થયો છે.
સાહેબ, અત્યારે વેકેશન આવે છે તો હવે મામાને ત્યાં ભાણિયા RAJKOTમાં રોકાવા આવતા હોય તો હવે આ કોઈ ક્લાસ કરવા હોય તો આ ક્લાસમાં કેટલો સમય લાગે ને કેટલા સમયમાં એ બાળક આવી રીતે મસ્ત મજાના તૈયાર થઈ જાય છે?
આને છે ને થર્ડ આઈ એક્ટિવેશન કહેવાય. થર્ડ આઈમાં છે ને જે આપણા સેવન ચક્રાસો એક્ટિવેટ થાય અને આપણા શાસ્ત્રોમાં પણ આનું બધું વર્ણન બહુ કરેલું છે. અને થર્ડ આઈ જ્યારે એક્ટિવ થાય છે ત્યારે બાળકો બંધ આંખે સાયકલ ચલાવે છે, રીડિંગ કરે છે, રાઇટિંગ કરે છે. અને આના બીજા જો આપણે વાત કરીએ ફાયદાની એમ તો ખાલી આ ખાલી મેજિક નથી, પણ એનાથી એના જીવનમાં શું બદલાવ આવે છે ને એ બહુ અગત્યનું છે. અને જીવનમાં બદલાવ આપણે એમ કહેતા હોય કે બાળકની યાદશક્તિ ઓછી છે, યાદશક્તિ ઓછીનો પ્રોબ્લેમ જ નથી. એકવાર આવીને ખાલી જાણો કે એકચ્યુઅલમાં પ્રોબ્લેમ શું છે અને કેવી રીતના બાળકોમાં જબરજસ્ત બદલાવ આવી રહ્યા છે. જે જે બાળકો એકથી આમ કે લાસ્ટ હતા, 1થી 10 નંબરમાં બાળકો રિઝલ્ટ લઈ આવવા લાગ્યા છે. માર્ક્સમાં પણ ઘણું બધું ઇમ્પ્રુવમેન્ટ આવ્યું છે. અને આમ જોવા જઈએ તો બાળકો છે ભાવનગરથી, અમદાવાદથી અહીં શીખવા આવી રહ્યા છે. પણ અત્યારે અમે છે ને એક સ્પેશિયલ વેકેશન બેન્ચનું આયોજન કરેલ છે. આમ તો આ 2 મહિનાના સમય લાગે છે શીખવા માટે, પણ અત્યારે સ્પેશિયલ જે વેકેશન બેન્ચ છે એમાં 25થી 30 દિવસમાં, એટલે કે એક મહિનામાં ઓલમોસ્ટ બાળકો કમ્પ્લીટ કરી લેતા હોય છે. તો સ્પેશિયલ મામા માસીના ઘરે જે રોકાવા આવતા હોય એવા બાળકો તો અહીંયા પહોંચી જ જજો, જેથી તમને એક મહિનામાં ટોટલી આવડી જશે અને જબરજસ્ત તમારા સ્વભાવ, બાળકોના સ્વભાવમાં ચેન્જ આવી રહ્યો છે, જેમ કે સ્વભાવ શાંત થઈ જાવો, સમજણ શક્તિ વધી જાવી, યાદશક્તિ વધી જાવી. અને એથીને એડવાન્સ ઘણા બધા તો અમને એવા રિઝલ્ટમાં કે બાળકોના નંબર પણ ઓછા થવા લાગ્યા છે અને બાળકોના અભ્યાસમાં તો જબરજસ્ત ચેન્જ અને બદલાવ આવી રહ્યો છે.
તો સાહેબ, હવે આ બાળકોને બધાને આ ક્લાસ કરવા માટે અત્યારે જ આવવાનું મન થઈ ગયું હશે. હવે એમને આવવાનું કઈ જગ્યાએ અને આપણે અત્યારે કંઈ ડિસ્કાઉન્ટ તમે આપવાના છો વેકેશનમાં સ્પેશિયલ, એ શું છે?
યસ, આ ક્લાસ કરવા માટે અત્યારે સ્પેશિયલ જે વેકેશન બેન્ચનું અમે આયોજન કર્યું છે એમાં ખાસ કરીને 68% જેવું મોટું ડિસ્કાઉન્ટ અમે આપી રહ્યા છીએ. અને RAJKOTમાં માનો કે તમે વડોદરાથી છો કે ભાવનગરથી છો, અમદાવાદથી છો, કોઈ પણ સિટીમાંથી તમે આવતા હોય તો અહીંયા અમારું જે સેન્ટર છે એ નાના મવા રોડ ઉપર છે, RAJKOTમાં એસબીઆઈ બેંક પાસે, વૃંદાવન ડેરીની બાજુમાં, રાજકમલ કોમ્પ્લેક્સ અને પાંચમો માળ. અને ગમે ત્યારે તમે એની ટાઈમ તમે અહીંયા જોઈનિંગ કરી શકો છો અને જબરજસ્ત બાળકોમાં રિઝલ્ટ મળી રહ્યા છે.